Surat જિલ્લાના ચલથાણની રામકબીર સોસાયટી ખાતે આવેલા શ્રી સાઈધામ મંદિરનો 14મો પાટોત્સવ અત્યંત ભક્તિભાવ અને ઉત્સાહ સાથે ઉજવાયો. આ પ્રસંગે 2 દિવસના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો. જેની ખાસ વિશિષ્ટતા એવી છે કે છેલ્લા 14 વર્ષથી ઉજવાતા પાટોત્સવના દર વર્ષે વિવિધ પ્રકારના યજ્ઞ દ્વારા પાટોત્સવ ઉજવવામાં આવે છે. તેમ આ વખતે શ્રી રામ યજ્ઞ મહાપૂજા રાખવામાં આવી હતી. તારીખ 5 જૂન 2025ના રોજ ગુરુવારે સાંજે 4 વાગ્યે શ્રી સાઈધામ મંદિરથી પાલખી યાત્રા નીકળી. આ યાત્રા ચલથાણના મુખ્ય બજાર અને ચંચકેશ્વર મહાદેવ મંદિર થઈને ગામના વિવિધ વિસ્તારોમાં ફરી અને પરત મંદિરે પહોંચી. ડીજેના ધમાકેદાર ભક્તિમય ધૂન પર ભક્તો ઝૂમ્યા અને શ્રી સાંઈબાબાના જયઘોષ સાથે ભક્તિના રંગમાં રંગાયા. આ યાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા, જેમણે આ આધ્યાત્મિક અનુભવને અવિસ્મરણીય બનાવ્યો. બીજા દિવસે શુક્રવારે તારીખ 6 જૂન 2025ના રોજ સવારે 9થી સાંજે 5 વાગ્યા સુધી શ્રી રામ યજ્ઞ મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પૂજામાં વડોદરાના વિદ્વાન પંડિતો દ્વારા પૂજા અર્ચના હવન કરવામાં આવ્યો હતો. ખાસ કરીને આ યજ્ઞમાં ક્ષત્રિય યુગલોએ પૂજાનો લાભ લઈને આધ્યાત્મિક લાભ મેળવ્યો. બપોરે ધજનેજા પૂજાના સમાપન બાદ સાંજે 6 વાગ્યે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભક્તો ભક્તિના રંગમાં રંગાઈને પાવન થયા.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુર સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સદગુરુ શ્રી સાઈનાથ મહારાજ કી જય.
શું પ્રોગ્રામ છે અને કઈ રીતે કાર્યક્રમ છે?
અમારા ત્યાં ચલથાણ ખાતે રામકબીર સોસાયટીની અંદર આવેલ શ્રી સાઈધામ મંદિર ખાતે આજે 14મો પાટોત્સવ છે અને 2 દિવસનો મુખ્યત્વે કાર્યક્રમ હોય છે. ગઈકાલે તારીખ 5ના દિવસે પાલખી યાત્રા હતી અને આજે તારીખ 6/6/2025 અને શુક્રવારના દિવસે શ્રી રામ યાગનું મહાપૂજન રાખેલ છે.
આ પૂજનમાં કેટલા લોકો ભાગ લઈ રહ્યા છે અને શું મહત્વ છે?
આ પૂજનની અંદર મુખ્યત્વે 9 જોડાઓ પૂજામાં બેઠા છે અને 15 વિદ્વાનો બ્રાહ્મણો દ્વારા આ પૂજા વિધિવત પરિપૂર્ણ કરવામાં આવશે. અને આ 14 વર્ષની અંદર અહીંયા દર વર્ષે પ્રતિવર્ષ પાટોત્સવની અંદર મોટા મોટા યજ્ઞ કરવામાં આવે છે અને આજ દિન સુધી એક પણ યજ્ઞ રિપીટ થયો નથી. દર વર્ષે અમે અલગ અલગ યજ્ઞ જ કરીએ છીએ.
રામયજ્ઞનો મહિમા અને કોણ કોણ એમાં છે?
શ્રી રામ ભગવાનનો યાગ છે. આપણે જાણીએ જ છે કે મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામ છે અને એવા શ્રી રામચંદ્ર ભગવાન જ્યારે અયોધ્યાની અંદર પણ આજે બિરાજમાન થયા છે, તો અમારા ચલથાણ ગામની અંદર પણ રામચંદ્ર ભગવાનની અસીમ કૃપા રહે તેવા આશય થકી અમે પણ આજે શ્રી રામનું આયોજન, શ્રી રામ યાગનું આયોજન કરેલ છે.
રમેશ ખંભાતી, Divyang News, Kadodara, Surat.